નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. સુરતમાં જોવા મળ્યો પૈસાનો પાવર, દારૂ પાર્ટી પકડી તો પોલીસ સામે થઈ ગયા. રુદ્રનાથ ધામના કપાટ હવે બંધ, સારા અલી ખાને કરી છે પૂજા. બનાસકાંઠામાં ભાજપનો ડબલ સ્ટોક જોવા મળ્યો. રોડ રસ્તા સુધરશે, ફાળવાયા છે સાત હજાર સાતસો ને સાડત્રીસ કરોડ રૂપિયા. ઇન્ડિયા ગઠબંધનમાં ખેંચતાણ, ઉમેદવારો સામસામે જોવા મળ્યા. કાંતિ અમૃતિયાનો પ્રથમ પ્રવાસ સામે આવ્યો. ગુજરાતનું નવું મંત્રીમંડળ, પચીસ સભ્યોની ટીમે સંભાળ્યો છે પોતાનો ચાર્જ. મોબાઈલ સ્નેચિંગનો પ્રતિકાર કરનાર યુવકની હત્યા કરવામાં આવી. ધનતેરસના દિવસે આવ્યો હતો વરસાદ. ધનતેરસ પર સોનાના ભાવ રેકોર્ડ બ્રેક સપાટીએ જોવા મળ્યા. મંત્રી પ્રવીણ માળીએ કર્યા મા અંબાના દર્શન. ભાજપના પ્રમુખનું જાહેર રોડ ઉપર બર્થડે સેલિબ્રેશન અને રૂપિયા ચાલીસનું ટુક્કલ અને અઢાર કરોડનું નુકસાન. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. આકાશમાં ઉડતા ટુક્કલ એરપોર્ટ માટે ખતરનાક હોય છે. પાયલટ્સ અને એટીએસ અધિકારીઓ જણાવ્યું છે કે જો ત્રણ હજાર ફૂટની ઊંચાઈએ ઉડતું તુક્કલ લેન્ડિંગ દરમિયાન વિમાનના એન્જિનમાં ઘૂસી જાય તો ભયંકર અકસ્માત થઈ શકે છે. લોખંડથી બનેલા ટુક્કલ એન્જિનને નુકસાન પહોંચાડી શકે છે, જેનાથી અઢાર કરોડ રૂપિયા સુધીનું નુકસાન થઈ શકે છે. છેલ્લા કેટલાક વર્ષોથી ટુક્કલ બે હજાર ફૂટ સુધી ઉડતા હોય છે, જેના કારણે ભયનું જોખમ વધી જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના પ્રમુખનું જાહેર રોડ ઉપર બર્થડે સેલિબ્રેશન. નવસારીના વિજલપુરમાં ભાજપ યુવા મોરચાના પ્રમુખ ભાવેશ પાટીલ એટલે કે સોનુએ જાહેર માર્ગ ઉપર ફિલ્મી સ્ટાઇલમાં કારમાંથી એન્ટ્રી કરી અને જન્મદિવસની ઉજવણી કરી. શિવાજી ચોક પાસે સમર્થકો સાથે ફટાકડા ફોડીને અને આતશબાજી કરીને કેક કાપવામાં આવી, જે જાહેરનામાનો સ્પષ્ટ ભંગ છે. આ ઉજવણીમાં અન્ય ભાજપના હોદ્દેદારો પણ હાજર હતા. ઘટનાનો વિડીયો વાયરલ થતાં પોલીસે તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રી પ્રવીણ માળીએ કર્યા મા અંબાના દર્શન. ગુજરાત સરકારે મંત્રી પદ પર પ્રવીણ માળીને નિમણૂક કરી છે. તેમણે મંત્રી પદનો કાર્યભાર સંભાળ્યો અને ત્યારબાદ અંબાજી ખાતે મા અંબાના દર્શન કર્યા. મંત્રી પ્રવીણભાઈ માળીએ રાજ્યની શાંતિ, સમૃદ્ધિ, સુખાકારી માટે પ્રાર્થના કરી. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા માટે સૌ સાથે મળીને કાર્ય કરવાની અપીલ પણ પ્રવીણ માળીએ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધનતેરસ પર સોનાના ભાવ રેકોર્ડ બ્રેક સપાટીએ પહોંચ્યા.
આ ધનતેરસે સોનાના ભાવ ગત વર્ષની સરખામણીમાં સાહીઠ ટકાથી વધુ વધીને એક લાખ ચોત્રીસ હજાર પ્રતિ દસ ગ્રામની ઐતિહાસિક સપાટીએ પહોંચી ગયા છે. ગયા વર્ષે ચોવીસ કેરેટ સોનાનો ભાવ એંસી હજાર પાંચસો ને દસ રૂપિયા હતો. આ તોતિંગ ઉછાળો સોનાના રોકાણનો સૌથી સફળ વિકલ્પ સાબિત કરે છે. શેરબજારના રિટર્ન સામે ગોલ્ડનું રિટર્ન પંચાવન ટકાથી વધુ રહ્યું છે. વૈશ્વિક અનિશ્ચિતતા અને સેન્ટ્રલ બેન્કોની ખરીદીને કારણે કિંમતો સતત વધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધનતેરસના દિવસે આવ્યો વરસાદ. હવામાન વિભાગની આગાહી વચ્ચે સુરતના અનેક વિસ્તારમાં વરસાદ વરસી ગયો. વાતાવરણમાં અચાનક પલટો આવ્યા બાદ ભારે પવન સાથે વરસાદ વરસ્યો. સુરતના વેસુ વિસ્તાર સહિત અનેક વિસ્તારમાં વરસાદ વરસી ગયો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલ સ્નેચિંગનો પ્રતિકાર કરનાર યુવકની હત્યા. સુરતના ડિંડોલી વિસ્તારમાં મોબાઈલ લૂંટનો પ્રતિકાર કરનાર ઓગણીસ વર્ષીય યુવાન દિલીપ જમાદારની હત્યા કરવામાં આવી છે. આ ઘટનાથી રોષે ભરેલા પરિવારજનોએ પોસ્ટમોર્ટમ માટે લઈ જવાતા મૃતદેહનો ઇનકાર કરીને પોલીસનો વિરોધ કર્યો. તંગદિલીભર્યા માહોલમાં ભીડમાંથી પોલીસે ઘેરાવ કરીને પથ્થરમારો કરતા એક પોલીસકર્મી ઘાયલ થયા હતા. પોલીસે આરોપીને પકડવાની તજવીજ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનું નવું મંત્રીમંડળ, પચીસ સભ્યોની ટીમે સંભાળ્યો છે પોતાનો ચાર્જ. ગુજરાતમાં નવા મંત્રીમંડળની રચના થઈ ગઈ છે. સીએમ સાથે છવ્વીસ સભ્યોની ટીમ બની ગઈ. પૂર્વ ગૃહમંત્રી હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી બન્યા. આ મંત્રીમંડળમાં સોળ નવા ચહેરાઓ ઉમેરાયા, જ્યારે છ મંત્રીઓ ફરીથી સામેલ થયા. ખાસ કરીને જીતુ વાઘાણી, નરેશ પટેલ અને ઈશ્વરસિંહ પટેલને ફરી મંત્રીપદ મળ્યું છે, જેઓ અગાઉ રૂપાણી સરકારમાં હતા. નવા મંત્રીમંડળમાં પ્રદેશ અને સમાજનું સંતુલન જાળવવાનો પ્રયાસ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાંતિ અમૃતિયાનો પ્રથમ પ્રવાસ. શપથ ગ્રહણ બાદ તમામ મંત્રીમંડળે પોતાનો ચાર્જ સંભાળી લીધો, તેવામાં ફરી એકવાર ચાર્જ સંભાળતી સાથે જ શ્રમ અને રોજગાર મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયા ચર્ચામાં આવ્યા છે, જેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં તેઓ કેદીઓને કહી રહ્યા છે કે ઘરે જઈને હવે કોઈ દિવસ આવવું આવવું ન પડે તેવું કરજો, પરિવારને સાચવજો. સોશિયલ મીડિયા અનુસાર કાંતિ અમૃતિયાએ ચાર્જ સંભાળ્યા બાદનો તેમનો આ પ્રથમ પ્રવાસ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા ગઠબંધનમાં ખેંચતાણ, ઉમેદવારો સામસામે જોવા મળ્યા. બિહાર વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણી માટે નામાંકન પૂર્ણ થતાં છતાં ઇન્ડિયા ગઠબંધનમાં બેઠકોની વહેંચણીનો વિવાદ અત્યારે યથાવત છે. મહાગઠબંધનના મુખ્ય પક્ષો કોંગ્રેસ, આરજેડી, સીપીઆઈ અને વીઆઈપી એ દસ બેઠકો એકબીજાને સામે ઉમેદવારો ઊભા રાખ્યા છે, જેનાથી ગઠબંધનમાં ખેંચતાણ વધી છે. કોંગ્રેસ અને આરજેડીએ પાંચ બેઠકો પર ઉમેદવારો ઊભા રાખ્યા છે. વીઆઈપી વડા મુકેશ સાહનીએ પોતે ચૂંટણી નહીં લડવાની પણ જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોડ રસ્તા સુધરશે, ફાળવવામાં આવ્યા છે સાત હજાર સાતસો ને સાડત્રીસ કરોડ રૂપિયા. સીએમ ભૂપેન્દ્ર પટેલે રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નવું બળ આપવા માટે રાજ્યમાં પરિવહનની સુવિધા વધારવા માટે માર્ગ મકાન વિભાગને વિવિધ યોજનાઓ હેઠળ કુલ સાત હજાર સાતસો ને સાડત્રીસ કરોડ ફાળવ્યા છે. મુખ્યમંત્રીએ ભારે ટ્રાફિક ધરાવતા માર્ગોને વધુ સરળ બનાવવા માટે આઠસો ને નવ કિલોમીટર લંબાઈના નવ ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર માટે પાંચ હજાર પાંચસો ને છોતેર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. આ પહેલેથી રાજ્યના છેવાડાના વિસ્તારો સુધી મજબૂત અને સલામત માર્ગોનું નેટવર્ક પહોંચશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં ભાજપનો ડબલ સ્ટ્રોક. ભાજપે કોંગ્રેસના ગઢ ગણાતા બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લામાંથી બે યુવા ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન આપીને માસ્ટર સ્ટ્રોક માર્યો છે. ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ વાહન વ્યવહાર અને જળ સંપત્તિ વિભાગ, જ્યારે વાવ થરાદના સ્વરૂપજી ઠાકોરને ખાદી ગ્રામ ઉદ્યોગ વિભાગ સોંપાયો છે. આ પગલું કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરનું વર્ચસ્વ ઘટાડીને અને ઠાકોર સમાજમાં ભાજપને મજબૂત કરવાની વ્યૂહરચના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રુદ્રનાથ ધામના કપાટ બંધ, સારા અલી ખાને કરી છે પૂજા. ચમોલીમાં આવેલા ચતુર્થ કેદાર રુદ્રનાથ ધામના કપાટ સત્તર ઓક્ટોબરે વિધિ વિધાન સાથે શીતકાળ માટે બંધ કરવામાં આવ્યા. આ અવસરે બોલિવૂડ અભિનેત્રી સારા અલી ખાન સહિત અનેક શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા. કપાટ બંધ થયા બાદ ભગવાન રુદ્રનાથની ચલ વિગ્રહ ઉત્સવ ડોળી તેમના શીતકાલીન ગાદી સ્થળ ગોપીનાથ મંદિર ગોપેશ્વર માટે રવાના થઈ. હવે આગામી છ મહિના સુધી પૂજા અર્ચના ગોપીનાથ મંદિરમાં થતી રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૈસાનો પાવર, દારૂ પાર્ટી પકડી તો પોલીસ સામે થઈ ગયા. સુરતના અલથાણ વિસ્તારની કે એસ અવતરણ હોટલમાં ઉદ્યોગપતિ સમીર શાહના જન્મદિવસની પાર્ટીમાં દારૂની મહેફિલ પર પોલીસે દરોડો પાડ્યો. આ હાઈ પ્રોફાઇલ પાર્ટીમાં અનેક નામાંકિત બિઝનેસમેન હાજર હતા. દરોડા દરમિયાન સમીર શાહના પુત્રએ પોલીસ સાથે ઝપાઝપી કરી, જેને પોલીસે અટકાયતમાં લીધા બાદ છોડી દીધો હતો. પોલીસે દારૂ ભરેલી કાર અને હોટલના ડીવીઆર પણ જપ્ત કર્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.